સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ભરતી વિશેની ચર્ચા કરવાના છીએ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો અહીં ભરતી આવેલી છે, તમે જોઈ શકો છો કે આંગણવાડી વર્કર અને આસિસ્ટન્ટની ભરતી આવેલી છે. લાયકાત તમે જોઈ શકો છો કે ધોરણ 5 અને 12 પાસ હોવા જોઈએ. છેલ્લી તારીખ તમે જોઈ શકો છો કે 4/7/2025 તમારી લાસ્ટ ડેટ છે. અને ટોટલ જગ્યાઓ કેટલી છે? તો 19,503 જેટલી જગ્યાઓ છે. હવે શું ક્રાઇટેરિયા છે અને ફોર્મ કઈ રીતે ભરવું એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવીને આવી અપડેટ તમને મળતી રહે. અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે અહીં જોઈ શકો છો કે આંગણવાડી વર્કર અને આસિસ્ટન્ટની ભરતી તમે અહીં જોઈ શકો છો. પોસ્ટ નેમ તમે જોઈ શકો કઈ કઈ પોસ્ટ ઉપર, તો બે પોસ્ટ ઉપર છે કે આંગણવાડી વર્કર અને આંગણવાડી આસિસ્ટન્ટ, ટોટલ બે પોસ્ટ ઉપર ભરતી આવેલી છે. તમે જોઈ શકો છો કે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે 20/6/2025થી, છેલ્લી તારીખે 4/7/2025 તમારી શું લાસ્ટ ડેટ છે. ટોટલ વેકેન્સી તમે જોઈ શકો છો કે 19,503 જેટલી ટોટલ વેકેન્સી છે. એનાથી આગળ જોઈએ કે ક્વોલિફિકેશન શું છે, તો ક્વોલિફિકેશન આંગણવાડી વર્કર માટે મિનિમમ 12 પાસ હોવા જોઈએ અને આંગણવાડી હેલ્પર માટે મિનિમમ 5 પાસ, ધોરણ 5 પાસ હોવા જોઈએ. સેલરીની વાત કરીએ તો એ સેલરી કોઈ મેન્શન કરેલી છે નહીં, બરાબર. સેલરી તમને જે સરકારી ધારાધોરણ હશે એના મુજબ મળશે. હવે એજ લિમિટની આપણે વાત કરીએ કે એજ લિમિટ શું છે, તો ફર્સ્ટ તમે જોઈ શકો છો કે અહીં 18થી 35 વર્ષ તમારી શું છે એજ લિમિટ છે. અને બીજું કે age relaxation will be applicable, મતલબ કે એજમાં તમને જે છૂટછાટ ગવર્મેન્ટ મુજબ જે મળતી હશે એ તમને શું મળશે. એનાથી આગળ વાત કરીએ કે ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો તમે જોઈ શકો છો કે અહીંયા ફોટો અને સહી, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, આધાર કાર્ડ, લાયકાત મુજબની માર્કશીટ, મોબાઈલ નંબર, email ID અને LC, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે તમારે ફોર્મ ભરવા માટે. હવે તમે જોઈ શકો છો કે કોઈ ફોર્મ ભરવા માટે ચલણ છે, તો હા, એપ્લિકેશન ફી મતલબ કે ચલણ 100 રૂપિયા ફોર્મ ભરવા માટે ચલણ છે. હવે લોકેશનની વાત કરીએ તો કઈ જગ્યાએ છે, તો મધ્યપ્રદેશના આખા ટોટલ રાજ્ય માટે અહીં વેકેન્સી છે. તો મધ્યપ્રદેશની અંદર રહેતા જે ગુજરાતી બહેનો છે એમના માટે તો ખાસ ઉદ્દેશ્ય વિડીયો બનાવવા માટેનો, તો ત્યાં એપ્લાય એરિયા કરી શકે છે. અહીં ફૂલ નોટિફિકેશનની વાત કરીએ તો ફૂલ નોટિફિકેશન અહીં તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એ લિંક છે, તો લિંક ઉપરથી તમે ક્લિક કરશો એટલે ફૂલ નોટિફિકેશન મળી જશે. અને ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો એ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જેની અંદર જઈ તમે ફોર્મ ફિલઅપ કરવું હોય તો કરી શકો છો. તો ભરતી બહુ સરસ છે, જે લોકો આ ક્રાઇટેરિયામાં આવતા હોય તો એ જરૂરથી ફોર્મ ભરી દે. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.